ચાલો, બંસી પાસે બોલ છે. એ ખંજરી વાગે એટલે એકબીજાને પાસ કરવાનો. ખંજરીનો અવાજ બંધ થાય, જેની પાસે બોલ હશે એને વાહનનું નામ બોલવાનું. શેનું નામ બોલવાનું? સરસ. ચાલો, રેડી? સ્ટાર્ટ કરું? ચાલો, સ્ટાર્ટ. ચાલો ધ્વનિશ. ચાલો, વાહનનું નામ બોલો. ફોર વ્હીલ, સરસ, બેસી જા. ચાલો, સ્ટાર્ટ હો પાછું. દિલીપ, હેમાંશી ના. ચાલો રાહુલ. રાહુલ, વાહનનું નામ બોલ. ગાડી, સરસ. ચાલો ક્રિસાબેન. ઇકો, સરસ. ચાલો દિલીપ. દિલીપ, હે? ગાડી, સરસ. ચાલો બંસી. ઇકો, સરસ. ચાલો, ચાલો અંશ. બીજા વાહનનું નામ બોલ. બોલેરો, સરસ. ચાલો યાજ્ઞિક. ટ્રેન, સરસ. ચાલો પરિધિ. રેલગાડી. ચાલો દેવાંશી. ખટારો. ચાલો લીજા. ખટારો. ચાલો હેમાંશી. જેસીબી, સરસ.
ચાલો, હારની. ઇકો.